સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં તિરૂપતિ સર્કલ પાસે થયેલી યુવાનની હત્યા મામલે પોલીસે બે હત્યારાઓને ઝડપી પાડ્યા. સુરતમાં હત્યા સહિતના બનાવોમાં રોજિંદો વધારો થઈ રહ્યો છે તેવું લાગી રહ્યું છે, ત્યારે સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં ગત 17મી સપ્ટેમ્બરના રોજ તિરૂપતિ સર્કલ પાસે એક સાથે સાત જેટલા મિત્રો ભેગા થયા. હોટલના રૂમ બાબતે તેઓ વચ્ચે ઝઘડો થયો. મિત્રના જન્મદિવસની પાર્ટીમાં મિત્રો વચ્ચે થયેલી બોલાચાલી અને તેમાં પણ માત્ર 50 રૂપિયાને લઈ થયેલા ઝઘડામાં એક યુવાનની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ. હાલ તો હત્યાકાંડમાં પાંડેસરા પોલીસે બે હત્યારાઓ બિટ્ટુસિંહ અવધિયા અને ચંદન દુબેને ઝડપી પાડી તેઓને સળિયા પાછળ ધકેલ્યા.
હત્યાના આરોપી ઝડપી પાડવામાં આવે છે, શું છે વિગત?
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તિરુપતિ સર્કલ પાસે 17 સપ્ટેમ્બરના સવારે 12:30 વાગે સાત દોસ્તો એક સાથે ભેગા થયા હતા અને આ લોકો આ સાતમાંથી એકના બર્થડે હતા, તો આ માટે પાર્ટી કરવા માટે એક હોટેલના રૂમ બાબતે આ લોકોની કંઈ માથાકૂટ થઈ હતી કે અમને તમે 50 રૂપિયા આપી છે તો 50 રૂપિયા પરત કરો. આ બાબતની લડાઈમાં આપસમાં એકને બીજાના મર્ડર કરી નાખ્યા અને બીજાને પણ ચોટ લાગી છે. તો આ બાબતની ગુના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી છે. તો આમાં જે મરણ જનાર છે એમના નામ ભગત છે અને આ બીજાને જેમને ઈજા પહોંચી છે એમના નામ અનિલભાઈ રાજભર છે અને આ બંને આરોપી બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદન દુબે, આ બંનેને અરેસ્ટ કરી લીધા છે.
કેટલા આરોપી વોન્ટેડ છે અને હત્યા શા માટે કરવામાં આવી?
ટોટલ બે જ આરોપી છે, બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદનસિંહ દુબે, અને આ બંનેને અરેસ્ટ કરી લીધા છે. અને જેમ કે હું કહ્યું, આ લડાઈ બેસિકલી 50 રૂપિયા એક અનિલ રાજભરને બિટ્ટુને આપી હતી અને આ પૈસા પરત માંગતા આ બાબતની લડાઈ હતી. અને આ જે મરણ જનાર છે ભગતભાઈ, એક વાઇપરની લકડી ઉઠાઈને બિટ્ટુને મારતા હતા અને ત્યારે ચંદન દુબે અનિલભાઈને પકડીને રાખ્યા હતા. તો આ બિટ્ટુ ઉશ્કેરાઈને ચાકુ ભગતને મારી નાખ્યા અને ભગતની મોત થઈ ગઈ અને અનિલને પણ ઈજા પહોંચી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.